હું તમને એક પ્રશ્ન કરું કે આ સંસારમાં ભગવાન છે એની તમારી પાસે કોઈ સાબિતી ખરી? આ સંસારમાં ભગવાન છે એની કોઈ સાબિતી? તમારે મને જવાબ આપવો જોઈએ. એની પાસે જવાબ હોય એ બોલે. આ ઊંચી ઊંચી આંગળી ક્યાં કરો? એ બેન બોલો ને, ત્યાંથી બોલો, પછી વાયા વાયા મને આવી જશે. અરે વાહ, ક્યાં વાત! પંદરમા અધ્યાયમાં સર્વશ્ચ ચાહમ હૃદય સન્નિવિષ્ટા મત સ્મૃતિર જ્ઞાન, બરાબર છે બેન? અપોહનંચ વેદે ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃદેન દવિદેવ ચાહમ દ્વામિમો પુરુષો લોકે ક્ષરક્ષાક્ષરેવ ચ ક્ષર સર્વાણી ભૂતાની કુટસ્થોક્ષર ઉચ્ચ. બહુ સુંદર શબ્દ યાદ. આ સંસારમાં બે જ છે. દ્વાવિમો પુરુષો લોકે, બે જ બે જ છે, ત્રીજું કોઈ છે જ નહીં. એક ક્ષર અને એક અક્ષર. અક્ષાક્ષર અક્ષર એટલે જેનો કોઈ ક્ષય નથી, જે ક્યારે વિનાશ પામતું નથી, એ અક્ષર છે. અને બીજું જે વિનાશ પામે છે, આ જગત છે એ ક્ષર છે અને ઈશ્વર છે એ અક્ષર છે.